પિતા અને પુત્ર હોલમાં બેસી અને સોફા બેઠા બેઠા પેપર વાંચે છે. એમાં રસોડામાંથી કાચની બોટલ ફૂટવાનો અવાજ આવ્યો. એટલે પિતા એકદમ આમ ચારેય બાજુ જોવા માંડ્યા, પણ દીકરો તો એમ ને એમ જ સ્થિર થઈ અને પેપર વાંચે છે. એટલે પિતાથી રહેવાયું નહીં, એટલે પિતા કહે છે કે ભાઈ, જોતો ખરા, બોટલ કોણે ફોડી? એટલે પેલો ઊંચો પણ જોયા વગર પેપર વાંચતો વાંચતો કહે છે કે મારા મમ્મીએ ફોડી. એના પિતા આશ્ચર્ય સાથે બોલ્યા કે અહીંયા બેઠા બેઠા દીકરા તે કેવી રીતે નક્કી કરી નાખ્યું કે આ બોટલ તારી માતાએ જ ફોડી, કારણ કે રસોડાની અંદર તારા સ્ત્રી પણ છે અને તારી માતા પણ છે. ત્યારે દીકરો કહે છે કે હા પિતાજી, મારા માતાના હાથે જ ફૂટી, કારણ કે બોટલ જો મારા ઘરનાને હાથે ફૂટી હોત ને તો માત્ર બોટલ ફૂટવાનો અવાજ ન આવે, પાછળ મારી મમ્મીના કકળાટનો અવાજ પણ ચોક્કસ આવે.